કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગળ આપણે શું જોયું હતું? તો કે JEE અને NEETની અંદરના સ્પેશિયલ એમસીક્યુ. તો આજે પણ એ જ કન્ટિન્યુ કરીશું, પણ ભાગ 5, પાંચમા ભાગના એમસીક્યુ જોઈએ. હવે 50મો એમસીક્યુ. ત્રણ ધાતુ એ, બી અને સીના પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલના મૂલ્ય આપેલા છે. મિત્રો, મેં તમને આગળ પણ કહી દીધું છે કે જેનું રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધુ ઋણ હોય એ પહેલા લેવાનું. તો ચાલો, વધુ ઋણ કોનું છે? એનો રિડ્યુસિંગ પાવર હંમેશા કેવો હોય? તો કે વધારે હોય. તો વધુ ઋણ બી છે, તો પહેલા બી, પછી એનાથી ઓછું ઋણ તો કે સી છે, તો કે સી, અને પેલો પોઝિટિવ છે તો લાસ્ટમાં જ આવશે. તો આ થઈ ગયું રિડ્યુસિંગ પાવર બીસીએ, ખતમ. સિમ્પલ છે કે જેનું ઋણ મૂલ્ય વધારે હોય એનું રિડ્યુસિંગ પાવર વધારે હોય. તો ઋણ મૂલ્ય વધારે એનો રિડ્યુસિંગ પાવર વધારે છે. ઓકે, ક્લિયર? ચલો જોઈએ આગળ. 51. ઈ નોટના મૂલ્યને ધ્યાનમાં લેતા તમને આ જે વેલ્યુએશન આપેલી છે, જો કોની કોની છે? તો કે Fe plus થ્રીમાંથી Fe plus two, Sn plus ટુમાંથી SN, આનું પ્લસ, પેલાનું માઇનસ, પ્રમાણિત રિડક્શન ઇક્વેશન પણ આપેલું છે. ચાલો, ઇક્વેશન લખી દો. તો કે Sn solid plus 2 Fe plus 3 aqueous, it gives 2 Fe plus 2 aqueous plus Sn plus 2 aqueous, right? આ પ્રક્રિયા માટેનો પોટેન્શિયલ કેટલો થાય છે? તો આ પ્રક્રિયા માટેના પોટેન્શિયલની વાત કરીએ મિત્રો, તો ચાલો, આમાં SN માંથી SN plus 2 એ ઓક્સિડેશન થાય છે, એટલે કે આ કોના તરીકે આવશે? એનોડ. અને 3માંથી 2 એટલે આ થઈ જશે કેથોડ. ચલો, એટલે એનોડ અને કેથોડ તો આપણને મળી ગયા છે. બસ, તો હવે આપણે શું કરવાનું છે? E naught cell is equal to E0 reduction minus E0 reduction, cathode minus anode. ચલો, તો કેથોડ કોણ છે? તો કે Fe વાળું છે. એના કેટલા છે? 0.77 માઇનસ એનોડ તરીકે SN છે, માઇનસ 0.14. તેનો અર્થ 0.77 plus 0.14, 7, બરાબર? 7 ને 4 11, 7 ને 1 8 ને 1 9, 0.91. તો જવાબ કેટલો આવશે તમારો? વોલ્ટ.
ખતમ, રેડી થઈ ગયું. તો કેથોડમાંથી એનોડ બાદ. ચલો આગળ, રેડોક્સ પ્રક્રિયા આપણને આપેલી છે. આ કયો કોષ છે? ડેનિયલ કોષ. ડેનિયલ કોષનો ઈ not value કેટલા આવે? 1.1 વોલ્ટ. તો એનો ઈ સેલ કેટલો થાય? ચલો ઈ સેલ ગણીએ. ઈ સેલ બરાબર E zero cell minus 0.0591 by 2 log. તો અહીંયા જો Zn plus ટુની સાંદ્રતા, કોન્સન્ટ્રેશન ઓફ Zn plus ટુની સાંદ્રતાના છેદમાં કોન્સન્ટ્રેશન ઓફ Cu plus ટુની સાંદ્રતા, નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. એન Zn માંથી Zn plus two N બરાબર 2, ઈ not value 1.1 minus અહીંયા મેં તમને કીધું 0.0295, 0.0295 log Zn plus two કેટલા છે? એક. અને આ કેટલા છે? 0.1. 10ની માઇનસ એક ઘાત, 10ની માઇનસ એક ઘાત ઉપર જાય એટલે 10ની પ્લસ એક ઘાત, અને 10ની પ્લસ એક ઘાત log 10 1 295, તો 1.1 minus 0.0295. તો ચાલો એ બેની આપણે બાદબાકી કરીશું તો આન્સર કયો આવશે? જો 1.1, 1, 2 ને 3 0 આપણે મૂકી દઈએ તો 0.0295 માઇનસ કરીએ તો જો 10, 9, 9, 0, 10માંથી 5 જાય તો 5, 9માંથી 9 જાય તો 0, 9માંથી 2 જાય તો 7, અહીંયા 0, અહીંયા 1, 1.07 છે, આ છે ખતમ, 1.07 વોલ્ટ. ક્લિયર? પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતા કોષ, આ કોષ તમને આપેલો છે, એમાં કેથોડ પર તમારે H2SO4 ઉમેરવામાં આવે તો શું થાય? તો જોઈએ આ કોષ માટે હવે આપણે ઘણીવાર મેં તમને કીધું છે કે ભાઈ અહીંયા કેથોડની સાંદ્રતાના સમપ્રમાણમાં અને એનોડની સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં, આ યાદ રાખો. ઈ સેલ જે છે એ કેથોડની સાંદ્રતાના સમપ્રમાણમાં અને એનોડની સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં. તો કેથોડ તરીકે તો આ જ આવવાની છે સાંદ્રતા આપણે, અને એમાંય તમે H2SO4 ઉમેરો છો એટલે H2SO4ની સાંદ્રતામાં એટલે H પ્લસની સાંદ્રતામાં વધારો થાય, એટલે કે કેથોડની સાંદ્રતામાં વધારો થાય તો પોટેન્શિયલમાં પણ વધારો જ થાય. તો ઈ સેલ વધે તો પહેલું કાં તો છેલ્લું. હવે જો લસેટેરિયલના સિદ્ધાંત મુજબ જોઈએ તો ચલો, હવે H2SO4 તમે એડ કરો છો, તો કે H2SO4 જ્યારે તમે એડ કરો છો ત્યારે કોની સાંદ્રતા વધી જાય છે? તો કે H2SO4ની સાંદ્રતા વધી જાય, એટલે H પ્લસની સાંદ્રતા વધી જાય. એનો મિનિંગ કે પ્રક્રિયક જે છે એની સાંદ્રતા વધે, પ્રક્રિયકની સાંદ્રતા વધે. એટલે સમાન આયન અસર મુજબ પ્રક્રિયકની જ્યારે સાંદ્રતા વધે છે ત્યારે ક્યાં જાય? તો કે નિપજ તરફ જાય, એટલે કે પ્રક્રિયા પુરોગામી દિશામાં જાય. પુરોગામી એટલે આ કઈ દિશા થાય? જમણી બાજુ. તો સંતુલન જમણી બાજુ સ્થપાય. સંતુલન ક્યાં સ્થપાશે? જમણી, પુરોગામી દિશામાં, કારણ કે ઓલરેડી H પ્લસની સાંદ્રતા વધી જ ગયેલી છે, બરાબર? એટલે સંતુલન કઈ દિશામાં જશે? પુરોગામીમાં. પુરોગામીમાં જશે એટલે કે જમણી બાજુ જશે. તો વધવું, વધવું અને જમણી બાજુ, વધવું અને જમણી બાજુ, એ આ સંતુલન ચેપ્ટરમાંથી લીધેલો છે. અને આ મેં તમને એક ટ્રીક આપેલી છે કે જ્યારે આવું આવે, કેથોડની સાંદ્રતા વધે તો વધે અને એનોડની સાંદ્રતા ઘટે તો વધે. ઓકે, તો વધે તો વધે. સેમ એ જ પેટર્ન પર આ એમસીક્યુ છે. જો પહેલા તમારે Zn+2 એટલે કે એનોડની જે સાંદ્રતા છે અને કેથોડની સાંદ્રતા છે, ત્યારે E1ની વાત કરી લઈએ. ત્યાં તમારી પાસે એનોડની સાંદ્રતા કેટલી છે? તો કે એનોડની સાંદ્રતા છે 0.01 મોલર, અને ત્યાં તમારે કેથોડની સાંદ્રતા કેટલી છે? તો કે 1 મોલર. આ E1 છે. હા, અને E2 માટે એ લોકો શું કહી રહ્યા છે? તો E2 માટે એવું કહે છે કે હવે ZnSO4ની સાંદ્રતા 1 કરવામાં આવે, એટલે Zn એટલે એનોડ, એનોડની સાંદ્રતા 1 કરી દો અને કેથોડની સાંદ્રતા જે છે એ 0.1 કરો. તો મેં હમણાં હું કીધું છે, તમારે ખાલી આટલું જ યાદ રાખવાનું છે ને, કેથોડ અને એનોડ. તો ચલો કેથોડ કે એનોડને લઈને ચાલો. કેથોડને લઈને ચાલશો તો બી તમને ખ્યાલ આવી જશે. આ જુઓ, કેથોડ પહેલા 1 છે પછી ઘટે છે. કેથોડ ઘટે છે તો આ પણ ઘટશે, એટલે કે E1 જે છે એના કરતા E2 ઘટશે એટલે લેસ ધેન આવશે. E1 less than E2. એકદમ સિમ્પલ, કોઈ વસ્તુ કરવાની નહીં, ખાલી આ એક જ ટેકનિકનો યુઝ કરવાનો. ઘણી બધી ટેકનિકો આપેલી છે મિત્રો, યુઝ કરીને સારામાં સારા માર્ક્સ લાવજો. ચલો 55માં જોઈએ. જો ખાલી જગ્યા હોય તો હાઇડ્રોજન અર્ધકોષનું રિડક્શન પોટેન્શિયલ નેગેટિવ આવે. રિડક્શન પોટેન્શિયલ છે તો આપણે એની કેથોડની રિએક્શન લખીશું. 2H plus plus 2 electron minus, it gives H2 gas.
ચલો, આનું નર્ન્સ્ટ ઇક્વેશન લખીએ. ઈ બરાબર E naught minus 0.0591 by 2 log pressure of H2 on concentration of H plus no square. આ તો થઈ ગયું 0 minus 0.0295 log. હવે જો આપણે પહેલો ઓપ્શન મૂકીએ, પ્રેશર ઓફ હાઇડ્રોજન છે 2, 2 અને એચ પ્લસની સાંદ્રતા છે 1, તો કે 1 નો વર્ગ 1, તો એનો મિનિંગ કે લોગ 2 0.3010, તો એનો ગુણાકાર કરશો તો માઇનસમાં જ રહેશે, એટલે અહીંયા વેલ્યુ તમારી નેગેટિવ, તો એ તો તમને જોઈએ છે, તો આન્સર આવી ગયો એ, ખતમ. બાકી તમે જાતે જોઈ લેજો કેવી રીતે થાય છે. આન્સર આપણને અહીંયા જ મળી જાય છે, એટલે પહેલામાં જ જવાબ મળી ગયો છે નેગેટિવ વેલ્યુ. એટલે જો 2 1 છે એટલે નેગેટિવ આવશે, ઉપર વધારે છે નીચે ઓછું છે. બાકીના બધામાં તમે જોશો એટલે પોઝિટિવ વેલ્યુ આવશે, નેગેટિવ વેલ્યુ જોતી છે. આ ગણતરી આપણે કરી લીધી છે. કોષ પ્રક્રિયા માટે 2 ઇલેક્ટ્રોન ભાગ લે છે, એટલે એન બરાબર 2 છે. 25 અંશ સેલ્સિયસ તાપમાને કોષનો ઈએમએફ, પ્રમાણિત ઈએમએફ ઈ not value આપણને આપેલી છે, 0.295 આપેલો છે. તો સંતુલન અચળાંક, તો સંતુલન અચળાંકનું સૂત્ર છે ઈ નોટ બરાબર 0.0591 by N log KC. N તો 2 છે, 0.0591 by 2 log KC, નાની વેલ્યુ આપેલી છે 0.295, તો 0.295 અને આનો કેટલો છે 0.0295 log KC. તો log Kc is equal to શું? તો કે log Kc is equal to 0.295 by 0.0295 is equal to 10. Log Kc is equal to 10, તો Kc is equal to શું આવશે? તો 1 ગુણ્યા 10ની 10 ઘાત એન્ટીલોગથી 1 ગુણ્યા 10ની 10 ઘાત. ક્લિયર? સ્વયંભૂ પ્રક્રિયા આપમેળે થાય, થર્મોડાયનેમિક્સ પ્રક્રિયા આપમેળે થાય એના માટે ડેલ્ટા જી જે છે એની જે વેલ્યુએશન જે છે એ કેવી હોવી જોઈએ? નેગેટિવ. ડેલ્ટા જી જે છે કેવો હોવો જોઈએ? નેગેટિવ. પછી ડેલ્ટા જી નેગેટિવ હોય તો કે જે છે આ negative is greater than 1 thermodynamics, અને delta G is equal to minus NF E cell. Okay, તો delta G 0 minus NF E zero cell. તો આ સ્વયંભૂ થાય એના માટે આ નેગેટિવ, તો આ નેગેટિવ માટે આ પોઝિટિવ હોવું જોઈએ. જો આ નેગેટિવ હોય તો નેગેટિવ નેગેટિવ પોઝિટિવ થઈ જાય, તો માટે ઈ not value પાછી પોઝિટિવ હોવી જોઈએ.
Positive, negative greater than 1 positive, negative greater than 1 positive, answer C. Okay, thermodynamics પર ક્વેશ્ચન હતો દીકરાઓ. ચલો 55માં જોઈએ. જો ખાલી જગ્યા હોય તો હાઇડ્રોજન અર્ધકોષનું રિડક્શન પોટેન્શિયલ નેગેટિવ આવે. રિડક્શન પોટેન્શિયલ છે તો આપણે એની કેથોડની રિએક્શન લખીશું. 2H plus plus 2 electron minus it gives H2 gas. ચલો આનું નર્ન્સ્ટ ઇક્વેશન લખીએ. ઈ બરાબર E naught minus 0.0591 by 2 log pressure of H2 on concentration of H plus no square. આ તો થઈ ગયું 0 minus 0.0295 log. હવે જો આપણે પહેલો ઓપ્શન મૂકીએ, પ્રેશર ઓફ હાઇડ્રોજન છે 2 2 અને એચ પ્લસની સાંદ્રતા છે 1, તો કે 1 નો વર્ગ 1, તો એનો મિનિંગ કે લોગ 2 0.3010, તો એનો ગુણાકાર કરશો તો માઇનસમાં જ રહેશે, એટલે અહીંયા વેલ્યુ તમારી નેગેટિવ, તો એ તો તમને જોઈએ છે, તો આન્સર આવી ગયો એ, ખતમ. બાકી તમે જાતે જોઈ લેજો કેવી રીતે થાય છે. આન્સર આપણને અહીંયા જ મળી જાય છે, એટલે પહેલામાં જ જવાબ મળી ગયો છે નેગેટિવ વેલ્યુ. એટલે જો 2 1 છે એટલે નેગેટિવ આવશે, ઉપર વધારે છે નીચે ઓછું છે. બાકીના બધામાં તમે જોશો એટલે પોઝિટિવ વેલ્યુ આવશે, નેગેટિવ વેલ્યુ જોતી છે. આ ગણતરી આપણે કરી લીધી છે. ચલો 55માં જોઈએ. જો ખાલી જગ્યા હોય તો હાઇડ્રોજન અર્ધકોષનું રિડક્શન પોટેન્શિયલ નેગેટિવ આવે. રિડક્શન પોટેન્શિયલ છે તો આપણે એની કેથોડની રિએક્શન લખીશું. 2H plus plus 2 electron minus it gives H2 gas. ચલો આનું નર્ન્સ્ટ ઇક્વેશન લખીએ. ઈ બરાબર E naught minus 0.0591 by 2 log pressure of H2 on concentration of H plus no square. આ તો થઈ ગયું 0 minus 0.0295. ચલો 55માં જોઈએ. જો ખાલી જગ્યા હોય તો હાઇડ્રોજન અર્ધકોષનું રિડક્શન પોટેન્શિયલ નેગેટિવ આવે. રિડક્શન પોટેન્શિયલ છે તો આપણે એની કેથોડની રિએક્શન લખીશું. 2H plus plus 2 electron minus it gives H2 gas. ચલો આનું નર્ન્સ્ટ ઇક્વેશન લખીએ. ઈ બરાબર E naught minus 0.0591 by 2 log pressure of H2 on concentration of H plus no square. આ તો થઈ ગયું 0 minus 0.0295 log. હવે જો આપણે પહેલો ઓપ્શન મૂકીએ, પ્રેશર ઓફ હાઇડ્રોજન છે 2 2 અને એચ પ્લસની સાંદ્રતા છે 1, તો કે 1 નો વર્ગ 1, તો એનો મિનિંગ કે લોગ 2 0.3010, તો એનો ગુણાકાર કરશો તો માઇનસમાં જ રહેશે, એટલે અહીંયા વેલ્યુ તમારી નેગેટિવ, તો એ તો તમને જોઈએ છે. તો આન્સર આવી ગયો એ, ખતમ. બાકી તમે જાતે જોઈ લેજો કેવી રીતે થાય છે. આન્સર આપણને અહીંયા જ મળી જાય છે, એટલે પહેલામાં જ જવાબ મળી ગયો છે નેગેટિવ વેલ્યુ. એટલે જો 2 1 છે એટલે નેગેટિવ આવશે, ઉપર વધારે છે નીચે ઓછું છે. બાકીના બધામાં તમે જોશો એટલે પોઝિટિવ વેલ્યુ આવશે, નેગેટિવ વેલ્યુ જોતી છે. આ ગણતરી આપણે કરી લીધી છે. કોષ પ્રક્રિયા માટે 2 ઇલેક્ટ્રોન ભાગ લે છે, એટલે એન બરાબર 2 છે. 25 અંશ સેલ્સિયસ તાપમાને કોષનો ઈએમએફ, પ્રમાણિત ઈએમએફ ઈ not value આપણને આપેલી છે.